કેશોદના બસ સ્ટેશન પાસે આવેલા અઘેરા મેટરનિટી એન્ડ ગાયનેક હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન એક સગર્ભા મહિલાએ વધુ બ્લીડિંગ વહી જતા. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર કાગવડ નીકળે તે પહેલાં જ આ પ્રસૂતાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની જાણ મળતા વિગતો અનુસાર, આજથી 2 દિવસ પહેલાં કેશોદ બસ સ્ટેશન પાસે આવેલા અઘેરા મેટરનિટી એન્ડ ગાયનેક હોસ્પિટલમાં રાણીપરા ગામના સવિતાબેન નામના એક મહિલા ડિલિવરી માટે અહીં દાખલ કરાયા હતા. ડિલિવરી બાદ કોઈ પણ કારણોસર પ્રસૂતા મહિલાને વધુ બ્લીડિંગ વહેવા લાગતા તેને વધુ સારવાર માટે જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં સારવાર મળે તે પહેલાં જ આ મહિલાએ પોતાના પ્રાણ તજી દીધા હોવાનું જાણવા મળ્યું છે. અને આ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવતા પ્રસૂતા મહિલાનું પીએમ કરી અને ત્યારબાદ બનાવની આગળની તપાસ પોલીસે ચલાવી રહી હોવાનું જાણવા મળ્યું છે.